વડોદરા શહેરમાં વિદેશી દારૂથી ભરાયેલ કન્ટેનર ઝડપાયું, ત્રણ પોઈન્ટ સોળ લાખનો જથ્થો કબજે. વડોદરા શહેરના કપરાઈ પોલીસ સ્ટેશનની ટીમે ગુપ્ત બાતમીના આધારે સફળ રેડ કરી કન્ટેનરમાં છુપાવવામાં આવેલ ત્રણ લાખ સોળ હજાર ત્રણસો અડસઠ રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડાયો. આરજે ચૌદ જી ક્યુ સત્તાણું બાવીસ નંબરના કન્ટેનરમાં પ્લાયવુડના ઢગલાની વચ્ચે દારૂ છુપાયેલો હતો. ડ્રાઈવર કામન યુનુસ ખાન, રહેવાસી મેવાત, હરિયાણાને ઝડપી લેવામાં આવ્યો. કુલ છસો ચોવીસ બોટલ દારૂ અને નવસો ચોર્યાસી બિયર ટીન મળ્યા છે. આ કાર્યવાહી પોલીસ કમિશનર શ્રી તેમજ એડિશનલ કમિશનર શ્રી તથા એસીપી શ્રીના માર્ગદર્શન હેઠળ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવેલ. Story report by Nikhil Gayke, Vadodara.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.